અમારા ગામમાં કોઈ પાયાની સુવિધા આજ દિન તક થઈ નથી. અમારું ગામ સર્વસંમતિથી આજ ભેળું થઈ અને મતદાનનો બહિષ્કાર કરે છે. અમારા દરેક ધારાસભ્ય ભલે કોઈ બી પક્ષના હોય, એ આવે છે, અમને ખોટા બતાવે છે.
Geni Thakor અને Rekha Chaudharyની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે ગ્રામજનો નારાજ થયા છે અને ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. કેમ ગ્રામજનો નારાજ છે, આ બહિષ્કાર કેમ અને તેની અસર બંને પક્ષની મુશ્કેલી કેમ વધારશે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને બીજી બાજુ એ જ ચૂંટણીનો ગ્રામજનો બહિષ્કાર કરતા હોવાનો મામલો સામે આવ્યો છે. આ વિરોધ થઈ રહ્યો છે banaskanthaના લાખણી તાલુકાના ધરણવા ગામમાં. ગામના લોકોમાં રોષ ફાટ્યો છે, કારણ કે આ ગામમાં વર્ષોથી પાયાની સુવિધાઓથી સ્થાનિકો વંચિત હોવાને લઈને અકળાયા છે. આંગણવાડી, સ્કૂલ, રોડ રસ્તા, પાણી જેવી પાયાની સુવિધાઓ આ ગામમાં પહોંચી નથી, માટે ગ્રામજનોએ સરકાર સામે બાયો ચડાવી છે. ત્યારે ગામમાં આવેલા શિવ મંદિરે ગ્રામજનો એકઠા થયા હતા, જેમાં હાથમાં બેનર લઈ ગ્રામજનોએ ચૂંટણીના બહિષ્કારનું એલાન કર્યું છે, જેમાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં હાજર હતી. ગ્રામજનોની માંગ છે કે ગામમાં સરકાર પહેલા પાયાની સુવિધાઓ પૂરી પાડે. વધુમાં શું માંગ છે અને શું ચીમકી ઉચ્ચારી છે તે સાંભળો.
અમારે કોઈ પક્ષે કોઈ કામ કર્યું નથી આ ગામમાં, એટલે આજ સર્વસંમતિથી આખું ગામ ભેળું થઈ અને આ મતદાન કોઈ કરવાનું નથી અને ચૂંટણીનો બહિષ્કાર.
ચૂંટણીનો બહિષ્કાર. નિશાળીઓ પણ ભણવા માટે ડેરાથી ધરણવા હેડતા જાય ને હેડતા આવે, એના માટે કોઈ સુવિધા નથી.
શામળાભાઈ રગાભાઈ પટેલ, હું ધરણવા ગામનો રહેવાસી છું, તાલુકો લાખણી, જિલ્લો banaskantha. અમારા ગામમાં કોઈ પાયાની સુવિધા આજ દિન તક થઈ નથી. રોડ રસ્તા કોઈ બી નહીં, પાણી. અમારા ગામના છોકરા આજ નિશાળમાં તરસે મરે છે. અમારું જર્જિત આ બાળ મંદિર જર્જિત છે, છોકરા મરી જાય એવું છે અત્યારે. અમારી આ બાયલીઓ અહીંથી ડેરા અમારી હાઈસ્કૂલ 4 કિલોમીટર પડે છે, તો ચાલીને જાય છે, ચાલીને આવે છે. અમારા દરેક ધારાસભ્ય ભલે કોઈ બી પક્ષના હોય, એ આવે છે, અમને ખોટા બતાવે છે અને પછી જતા રહે છે, વળીને કોઈ મોઢું બતાડતા નથી. એટલે અમારું ગામ સર્વસંમતિથી આજ ભેળું થઈ અને મતદાનનો બહિષ્કાર કરે છે અને આજ પછી અમે અમારા સુવિધા થયા વગર કોઈ દિવસ મતદાન કરવાના નથી.
જે રીતે ગ્રામજનો કહી રહ્યા છે કે ભાજપ હોય કે કોંગ્રેસ, માત્ર વિકાસ નહીં પરંતુ વચન આપે છે, કોઈ પર હવે ભરોસો નથી. ત્યારે જો ગ્રામજનો ભાજપ અને કોંગ્રેસ બંનેથી નારાજ રહેશે તો કોંગ્રેસના geniben thakor અને ભાજપના rekhaben chaudhary, કે જેઓ banaskantha ના લોકસભા સીટના ઉમેદવારો છે, તેમને 2024ની લોકસભા ચૂંટણીમાં જીત મેળવવામાં ક્યાંક ને ક્યાંક અસર કરી શકે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.